નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લે આપણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ dhoran દસ વિષય વિજ્ઞાન, એનું આપણે વિભાગ એની અંદર જે જે કાંઈ પણ મોટા નાના મોટા પ્રશ્નો, ખાલી જગ્યા, ખરા ખોટા, એમસીક્યુ, જોડકા જોડો, એક એક વાક્યના જવાબ, માત્ર ઉત્તરા, બધાયનું આપણે સરસ મજાનું સોલ્યુશન કર્યું છે. તો સાહેબ તમે સોલ્યુશન કર્યું અમને ખબર નથી, અમારો વિડીયો જોવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને બધાની લિંક આપેલી છે, ત્યાંથી જોઈ શકો છો. અને જે અસાઇનમેન્ટનું આપણે સોલ્યુશન કરી રહ્યા છીએ એ અસાઇનમેન્ટ અમારે રૂબરૂ જોતું હોય તો હાર્ડ કોપીમાં, એના માટે થઈને કાંઈ નહીં બેટા, ડિસ્પ્લે ઉપર આપેલો નંબર ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી ઉપર ફોન કરી અને ઘરે બેઠા તમે અસાઇનમેન્ટ મેળવી શકો છો. આજે આપણે વાત કરવી છે વિભાગ બી ની અંદર, અને એમાંય આપણે વાત કરવી છે પ્રકરણ નંબર એક અને બે ની. આ પ્રકરણ નંબર એક અને બે નું સોલ્યુશન જે છે આજે આપણે કરવું છે. તો જોઈએ પ્રકરણ એક માંથી કેવા કેવા પ્રશ્નો પૂછાય છે. તો સૌપ્રથમ પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે વિભાગ બી ની અંદર પૂછાતા દરેકના ગુણ કેટલા હોય છે? બે ગુણનો પ્રશ્ન હોય છે. અને કેટલા ક્રમ હોય છે? તો કે તેર થી લઈ, બરાબર તેર પ્રશ્નો આપેલા હશે અને તેર માંથી તમારે કોઈ પણ નવ લખવાના, એટલે વિભાગ બી તમારો અઢાર માર્ક્સનો થાય અને પ્રશ્ન ક્રમાંક તમારે પચીસ થી લઈને સાડત્રીસ સુધીના આપેલા હશે. તેર પ્રશ્નો છે બેટા, યાદ રાખજો. એ તેર માંથી તમારે નવ લખવાના, એટલે એક્સ્ટ્રા તમને ચાર પ્રશ્ન એક્સ્ટ્રા આપેલા છે. જનરલ અથવાનો વિકલ્પ છે ને તમારી પાસે, ખૂબ સારો વિકલ્પ છે, એનો બને એટલો લાભ લેવો અને બને એટલું એમાંથી જે છે વધારેમાં વધારે માર્ક ખેંચી શકો એવું તમારે કરવાનું. પહેલો પ્રશ્ન આપણને આપ્યો છે કે રોજિંદા જીવનમાં જોવા મળતી કે થતી રાસાયણિક પ્રક્રિયાઓ લખો. તો એનો જવાબમાં લખીએ કે રોજિંદા જીવનમાં જોવા મળતી કે થતી રાસાયણિક પ્રક્રિયાઓ નીચે પ્રમાણે છે. સૌથી પહેલી પ્રક્રિયા, ઉનાળામાં ઓરડાના તાપમાને મૂકેલ દૂધ ઝડપથી બગડી જાય છે. આ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે કે દૂધ જે છે એ બગડી જાય છે એટલા માટે થઈને. બીજું, લોખંડની વસ્તુઓ જેવી કે તવા, તપેલા, ખિલ્લાને ભેજવાળી ખુલ્લી હવામાં મૂકતા એને કાટ લાગે છે, એટલે કે લોખંડને કાટ લાગવો બેટા એ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા જ છે. દ્રાક્ષનું આથવણ થવું, દ્રાક્ષ જે છે એનું આથવણ થાય છે ને એની અંદરથી જે છે એ કેટલાક વિવિધ દ્રવ્યો એટલે પદાર્થો બને છે. ખોરાકનું રંધાવવું, આજ ખબર પડી કે ખોરાકનું રંધાવવું એ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા જ છે. ત્યારબાદ શરીરમાં ખોરાકનું પાચન થવું, શ્વાસોશ્વાસ દરમિયાન થતી ક્રિયા, આપણી શ્વાસોશ્વાસની ક્રિયા, આ બધાય ઉદાહરણ તમારે રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓનો છે. તો સાહેબ આ બધા રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાનું ઉદાહરણ છે, કેમ ખબર પડે? કારણ કે જે પ્રક્રિયાથી નવા પદાર્થનું નિર્માણ થતું હોય ને બેટા એને રાસાયણિક પ્રક્રિયા કહેવાય. બરોબર? ચાલો ત્યાર પછી આપણે આગળ જઈએ કે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા શા માટે સાફ કરવામાં આવે છે? એનું કારણ એ છે કે મેગ્નેશિયમ ધાતુ ખૂબ જ વધારે ક્રિયાશીલ છે અને તેથી તેને જો હવામાં ખુલ્લી રાખવામાં આવે તો એની બહારની સપાટી ઉપર મેગ્નેશિયમ ઓક્સાઇડ એટલે કે મેગ્નેશિયમ વાતાવરણના ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને મેગ્નેશિયમ ઓક્સાઇડનું નિષ્ક્રિય પડ બનાવે અને આ નિષ્ક્રિય પડ બની ગયા પછી મેગ્નેશિયમ કોની સાથે પ્રક્રિયા કરે નહીં. તો એ પડ બની ગયો તો એ પડને કાઢવા માટે મેગ્નેશિયમની પટ્ટીને ઘસવી પડે છે. બરોબર? નીચે તમને પ્રક્રિયા આપી છે કે મેગ્નેશિયમ પ્લસ ઓ ટુ એમાંથી બન્યું એમજીઓ. પ્રક્રિયા બેલેન્સ નથી, અહીંયા બે મૂકી અહીંયા બે મૂકી એટલે પ્રક્રિયા બેલેન્સ થઈ જાય. આ એમજીઓ નિષ્ક્રિય પડને કાચ પેપર વડે સાફ કરવાથી મેગ્નેશિયમની પટ્ટી સરળતાથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને આથી મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા સાફ કરવામાં આવે છે, આ પડ દૂર કરવા માટે, જે નિષ્ક્રિય પડ છે. શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા કે પ્રક્રમ છે, સમજાવો. હવે શ્વસનની પ્રક્રિયા જે છે ઉષ્માક્ષેપક છે, કેમ ખબર પડે? તો કે જીવન જીવવા માટે ઉર્જાની જરૂરિયાત છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાંથી આ ઉર્જા મળે છે. પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં વિભાજિત થાય છે અને એમાંથી સરળ સ્વરૂપમાં વિભાજિત થયા બાદ એમાંથી ઉર્જા મળે છે. દાખલા તરીકે ભાત, બટાકા, બ્રેડ આ વગેરે કાર્બોદિત પદાર્થો હોય છે. આ કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈને એમાંથી છેલ્લે આપણને ઉર્જા સ્વરૂપે શું મળે છે? ગ્લુકોઝ મળે છે. હવે આ ગ્લુકોઝ આપણા શરીરના બધા કોષોમાં જાય અને ત્યાં કોષોમાં રહેલા ઓક્સિજન વડે એ ગ્લુકોઝનું વિઘટન થાય અને એમાંથી આપણને શું મળે? ઉર્જા પૂરી પડે છે. અને એ ઓક્સિજન મેળવવાની ક્રિયાને કઈ ક્રિયા? હવે ઓક્સિજનના કોષમાં હતો તો એ ગ્લુકોઝનું વિઘટન કર્યું ને, આગળ એને હોત જ નહીં તો તો શું થાત? તો એ ગ્લુકોઝનું વિઘટન જ ન થાત ને. તો એ ગ્લુકોઝનું વિઘટન કરવા માટે આપણે કઈ ક્રિયા કરીએ છીએ? શ્વસનની ક્રિયા. અને શ્વસનની ક્રિયાને અંતે આપણને છૂટી શું પડે છે? ઉર્જા છૂટી પડે છે, માટે એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય છે. સાહેબ આ તો તમે વાત કરી મનુષ્યની વાત કરી, પણ વનસ્પતિમાં શું શ્વસનની ક્રિયા ઉષ્માક્ષેપક છે? તો કે હા બેટા, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું સમીકરણ તમે જોવો તો એમાંથી પણ છેલ્લે છૂટું શું પડે છે? ઉર્જા જ છૂટી પડે છે. શું છૂટી પડે છે? ઉર્જા છૂટી પડે છે. એટલે માટે ઉષ્માક્ષેપક પ્રક્રિયાને તમે શ્વસનની પ્રક્રિયા છે એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા પણ તમે કહી શકો છો. ત્યારબાદ પદાર્થ, જો આ પ્રશ્ન છે ને ભાઈ, આ તમે આ તમને જો મારી ઉપર ભરોસો આવતો હોય ને તો આ પ્રશ્ન લોઢામાં લીટા જેવો.
તમે તમારી પાસે જેટલા પણ જૂના વર્ષના પેપર આ તે હોય ને જોઈ લેજો, આ પ્રશ્ન તમને ક્યાંક ને ક્યાંક જોવા મળશે, મળશે ને મળશે. મારા એટલા વર્ષના અનુભવ ઉપરથી તમને કહું છું કે આ પ્રશ્ન વગરનું ક્વેશ્ચન પેપર હોતું જ નથી, હોતું જ નથી. કેટલા જૂના પ્રશ્નપત્ર અસાઇનમેન્ટ લઈ લો, ગમે એ તમારી પાસે બીજા રહેલા સાહિત્ય તમે જોઈ લો, ક્યાંક ને ક્યાંક તમને આ પ્રશ્ન જોવા મળશે. અને એકદમ ઈઝી પ્રશ્ન, ખાલી બે લાઈનનો જવાબ લખો, બે માર્ક રોકડા મળે. જોઈએ કે પદાર્થ એક્સ નું નામ આપો અને તેનું સૂત્ર જણાવો. પદાર્થ એક્સ નો ઉપયોગ દ્રાવણ જે છે એનો દિવાલો ઢોળવા માટે થાય છે, ઘરની દિવાલો. તો એનું પદાર્થ એક્સ નું નામ જે છે કેલ્શિયમ ઓક્સાઇડ છે. શું છે? Calcium oxide. હવે એની પાણી સાથે પ્રક્રિયા કરો તો સ્વાભાવિક છે કે આ કેલ્શિયમ ઓક્સાઇડ એની તમે પાણી હારે પ્રક્રિયા કરો એચ ટુ, એટલે અહીંથી સી આની હારે જોડાય જાય એટલે એમાંથી શું બની જાય? તો કે C A O H twice. બીજું શું છૂટો પડી જાય? એમાંથી ઉર્જા છૂટી પડી જાય. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે ફોડેલો ચૂનો બની જાય અને એમાંથી હું ઉર્જા મુક્ત થાય છે, જે ચૂનાનું નિતાર્યું પાણી, જેને આપણે ફોડેલો ચૂનો પણ કહીએ છીએ. બરોબર? આ ખાલી બે આટલું લખો ને તો બે માર્ક્સ આપી જાય તમને. લ્યો ચાલો, ત્યાર પછી રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેવા ફેરફારો જોવા મળે છે? રાસાયણિક પ્રક્રિયામાં તો કે સૌથી પહેલા યાદ રાખવાનું અવસ્થા બદલાય, બીજું યાદ રાખવાનું રંગ પરિવર્તન થાય, ત્રીજું યાદ રાખવાનું વાયુ ઉદ્ભવે અને ચોથું યાદ રાખવાનું કે તાપમાનમાં ફેરફાર થાય. ચાર ફેરફારો થાય: અવસ્થા બદલાય, રંગ બદલાય, વાયુ ઉદ્ભવે અને તાપમાનમાં ફેરફાર થાય છે. શોર્ટ એન્ડ સ્વીટ, બરાબર? ત્યાર પછી તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે, શા માટે? આવું એટલા માટે કે તેલ અને ચરબીયુક્ત ખોરાક જો ખુલ્લો રાખવામાં આવે, વાતાવરણના સંપર્કમાં આવે, તો વાતાવરણમાં રહેલા ઓક્સિજન વડે તેમનું ઓક્સિડેશન થાય અને ઓક્સિડેશન થયા બાદ એ પદાર્થ જે છે એ ખાવા લાયક રહેતો નથી, ખોરો થઈ જાય છે. તો એનું ઓક્સિડેશન અટકાવવા માટે એની અંદર કંઈક નિષ્ક્રિય વાયુ ભરવામાં આવે છે અને નિષ્ક્રિય વાયુ તરીકે બેટા જે કાંઈ પણ આવા પદાર્થો છે એના ફૂડ પેકેટ હોય એની અંદર નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. એ જ અહીંયા વાત છે કે ચરબીયુક્ત ખાદ્ય પદાર્થો હવામાં ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને, જુઓ હું કીધું, ખાદ્ય પદાર્થને કેવો કરે છે? ખોરો કરી નાખે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આથી ખોરાકને બગડતો અટકાવવા માટે નાઇટ્રોજન જેવા એન્ટીઓક્સિડન્ટ કે જે ઓક્સિ ઓક્સિડેશન પ્રક્રિયાનો વિરોધ કરશે એવા પદાર્થો ભરવામાં આવે છે. બરોબર? તો આવા સરસ મજાના એકદમ હેલા હેલા પ્રશ્નો તમારે પ્રકરણ નંબર એક ની અંદર હતા.
સાહેબ, પ્રકરણ નંબર બે ની ચર્ચામાં જઈએ તો કે ચાલો, ઘ્રાણેન્દ્રિય સૂચકની મદદથી એસિડ અને બેઝની પરખ કેવી રીતે કરશો, ઉદાહરણ આપો. તો પહેલા તો ઘ્રાણેન્દ્રિય સૂચકો એને કહેવાય કે જે વાસ દૂર કરી શકે અથવા તો વાસમાં પરિવર્તન લાવે, બરોબર? પદાર્થ હોય એની વાસ દૂર કરે. પરંતુ એસિડ જે છે, જો આ શું કીધું, એસિડ ઘ્રાણેન્દ્રિય સૂચક સાથે કોઈ પણ જાતનું પરિવર્તન આપતો નથી, એટલે કે વાસ દૂર કરતું નથી. પણ બેઝ જે છે એ આ પદાર્થની વાસ દૂર, એટલે કે ઘ્રાણેન્દ્રિય સૂચક કોના પ્રત્યે એક્ટિવ છે? બેઝ પ્રત્યે એક્ટિવ છે. દાખલા તરીકે લવિંગના તેલની વાસ ધરાવતા સ્વચ્છ કપડા ઉપર મંદ H C L ના બે થી ત્રણ ટીપા નાખો અને કપડું સૂંઘો, તેમાંથી લવિંગના તેલની વાસ આવશે. પણ જો એના એ જ ટુકડાને તમે જે છે સ્વચ્છ કપડા ઉપર મંદ N A O H એટલે કે બેઝિક પદાર્થ નાખો અને બેઝિક પદાર્થ નાખ્યા બાદ કપડાને તમે સૂંઘશો એટલે એમાંથી લવિંગની વાસ જે છે દૂર થઈ ગયેલી હશે એ તમને જોવા મળશે. અને આમ એસિડ સાથે ઘ્રાણેન્દ્રિય સૂચક કોઈ પણ પ્રકારની વાસ પરિવર્તન આપતું નથી, પરંતુ બેઝ પ્રત્યે આપે છે. ચાલો ત્યાર પછી વાત કરીએ તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપીને સમજાવો. એકદમ સિમ્પલ, એસિડ અને બેઝ એકબીજા સાથે પ્રક્રિયા કરી અને ક્ષાર અને પાણી બનાવે તો એ પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહે છે. ઉદાહરણ આપ્યું છે અહીંયા N A O H plus H C L, અહીંથી Na, અહીંથી Cl, બંને જોઈન થઈને શું બની ગયા N A C L, અહીંયા વધ્યો H અને અહીંયા O H, બંને ભેગા થઈને બની ગયા H two O. બરાબર? ટૂંકમાં તટસ્થીકરણની પ્રક્રિયા એટલે કે acid plus base it gives ક્ષાર પ્લસ પાણી, એને કહેવામાં આવે તટસ્થીકરણની પ્રક્રિયા. ખ્યાલ આવે છે? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, ધાતુનું એક સંયોજન એ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરીને ઉભરાવ ઉત્પન્ન કરે છે. ઉત્પન્ન થતો વાયુ સળગતી મીણબત્તીને ઓલવી નાખે છે. જો ઉત્પન્ન થતા સંયોજનો પૈકી કેલ્શિયમ ક્લોરાઇડ હોય તો પ્રક્રિયા માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. તો સૌથી પહેલા ધાતુનું સંયોજન કયું છે? Calcium carbonate. હવે એમાંથી ઉદ્ભવતો વાયુ કયો છે? C O two. અને એની H C L સાથે પ્રક્રિયાનું સમતોલિત સમીકરણ લખીએ, C A C O three plus H C L, એટલે એમાંથી સૌથી પહેલું બનશે C A C L two અને કયો વાયુ ઉત્પન્ન થાય છે? C O two અને પ્લસ એચ ટુ. સાહેબ આ તમે કેમ લખી નાખ્યું? તો કે બેટા આ ધાતુના કાર્બોનેટ છે અને ધાતુના કાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયા, એસિડના રાસાયણિક ગુણધર્મોની ચર્ચા, એસિડની ધાતુ કાર્બોનેટ અને બાયકાર્બોનેટ સાથેની ચર્ચા, એની અંદર ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે. જો આ ક્ષાર બની ગયો, અહીંયા બે મૂકી દો કારણ કે Cl બે લીધા એટલે આ ક્ષાર છૂટો પડી ગયો કેલ્શિયમ ક્લોરાઇડ, આ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડી ગયો અને આ શું છૂટું પડી ગયું? પાણી છૂટું પડી ગયું, H two O.
ખ્યાલ આવ્યો બધાને? તો આ રીતે જે છે પ્રક્રિયા થાય છે. ઝીંક ધાતુની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ સાથેની સમતોલિત પ્રક્રિયાનું સમીકરણ લખો. આ ઝીંક ધાતુ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરી, આમાં રહેલું છે Zn plus two. આ Zn plus two અહીંથી બે ક્લોરીન લઈને વહી ગયો એટલે Zn Cl two, વાહે વધ્યા કેટલા? તો કે બે હાઇડ્રોજન, હાઇડ્રોજન વાયુ. એસિડની ધાતુ સાથેની પ્રક્રિયાના પ્રયોગનું વર્ણન છે. ત્યારબાદ ઝીંક જે છે એની N A O H સાથેની પ્રક્રિયા. હવે જો અહીંયા Zn plus two છે, બરોબર, અહીંયા જે છે છૂટું પડશે Na plus one, પણ બે છે Na, અને O H કેટલા છે? તો કે O H minus one, પણ O H એ બે છે, એટલે અહીંથી Zn, અહીંથી બે Na અને આમાંથી ઓક્સિજન, બે ઓક્સિજન, એટલે Zn Na two Na two Zn O two, એટલે કે sodium zincate. Sodium zincate most I M P, આનું રાસાયણિક સૂત્ર વારંવાર પૂછાય છે સોડિયમ ઝિંકેટનું. વાહે વધ્યા કેટલા? તો કે અહીંયા બે હાઇડ્રોજન, બે હાઇડ્રોજન, બેઝની ધાતુ સાથેની પ્રક્રિયા છે. ખ્યાલ આવ્યો? ત્યાર પછી એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે, તો તાજા દૂધની પીએચ ને છ થી થોડી બેઝિક તરફ શા માટે ફેરવે છે? હવે બેકિંગ સોડા જે છે એ સ્વભાવે બેઝ છે અને બેઝ હોવાને કારણે પીએચ નું મૂલ્ય વધશે, કારણ કે બેકિંગ સોડા સ્વભાવે કેવું છે? બેઝ છે, બરોબર. શા માટે આવું દૂધ દહીં બનવા માટે વધુ સમય લેશે? કારણ કે તમે બેકિંગ સોડા નાખ્યો એટલે અંદરનું માધ્યમ બધું બેઝિક થઈ ગયું અને દૂધ જે છે એમાંથી દહીં દહીં બનવું એટલે બેટા દહીં જે છે એ એસિડિક પદાર્થ છે. કેવો પદાર્થ છે? Lactic acid. હવે બેઝિક પદાર્થ વધારે હોવાને કારણે તટસ્થીકરણની પ્રક્રિયા થાય, લેક્ટિક એસિડ જે છે એટલે દહીં, એનું તટસ્થીકરણ થાય છે અને તેથી દૂધમાંથી દહીં રૂપાંતરિત થતું નથી, કારણ કે બેઝિક પદાર્થ કેવો છે એની અંદર ખૂબ જ વધારે. તો આવા બધા કારણો વાળા પ્રશ્નો પણ તમને પૂછાય છે. ત્યાર પછી દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ કે તાંબાના વાસણોમાં રાખવા જોઈએ નહીં, કારણ કે કારણ કે બેટા દહીં અને ખાટા પદાર્થો એસિડ ધરાવે. શું ધરાવે છે? ખરેખર એ બધા કેવા પદાર્થો છે? એસિડિક. દહીં અને ખાટા એસિડિક પદાર્થો છે અને પિત્તળ અને તાંબાના વાસણો સાથે પ્રક્રિયા કરીને ઝેરી દ્રવ્યો બનાવે અને ઝેરી દ્રવ્યો માનવ શરીરને નુકસાન કરે, એટલા માટે થઈને એની અંદર વાસણોમાં રાખવા જોઈએ નહીં. કેવા એકદમ સિમ્પલ પ્રશ્નો પૂછેલા છે. આપણને એમ થાય કે આવા પ્રશ્નોનો જવાબ તો આપણે આપણા રોજિંદા જીવનની ઉપરથી પણ આપી શકીએ. હે, તો આમ આ પ્રકરણ નંબર એક અને પ્રકરણ નંબર બે બંનેમાંથી જે શોર્ટ ક્વેશ્ચન સેક્શન બી ની અંદર પૂછાણા એની ચર્ચા આપણે પૂર્ણ કરી. નેક્સ્ટની અંદર અગાઉના તમારા જે હવે બાકીના ચેપ્ટર છે એ પ્રકરણોના સેક્શન બી ની અંદર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાં પૂછાયેલા પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરીશું. ત્યાં સુધી મહેનત કરતા રહો, તૈયારી કરતા રહો. બધાને જય હિન્દ, જય ભારત.